બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ એચએફ ગાય જોઈ શકો છો, તો આજે આ એચએફ ગાય વેચાવા આવેલ છે. ઘણા ખરાના મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ એચએફ ગાય બતાવો, એચએફ ગાય. તો મિત્રો, આજે એચએફ ગાય છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે ગાયના. તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો બ્લેક અને કાળો કલર કે જે એચએફ ગાયમાં કલર આવે છે એ જ કલર છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે આ ગાયની માહિતી જો તમને મિત્રો આપવામાં આવે તો આ જે ગાય છે એના વેતરની વાત કરીએ તો ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. દૂધની વાત કરીએ મિત્રો તો નવથી દસ લીટર જેટલું ટાઈમનું દૂધ છે. પર ડેના દૂધની વાત કરીએ મિત્રો તો વીસેક લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત જો આપણે કરશું તો મિત્રો, આ ગાયના જે માલિક છે એણે એની કિંમત તમારે જાણવી હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અથવા તો તમે ત્યાં રૂબરૂ જોવા જઈ અને ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી કિંમત લઈ શકો છો. આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ વડગામ, અને જિલ્લાની જો મિત્રો આપણે વાત કરીએ તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનું ગામ વડગામ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આ એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. મિત્રો, આમાં વિડીયોમાં વધારે પડતી ક્લિયર ગાય તો દેખાતી નથી, કેમ કે આ ભાઈ જે છે એણે આપને ઊભો ફોટો મોકલેલ છે, આ ઊભો વિડીયો મોકલેલ છે એ માટે નથી દેખાતી. હવે ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે, એની તમે સિંગ પેટર્ન, કાનકટ, માથાની બનાવટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે આ ગાયની એ તમને આપવામાં આવે તો બે મહિના જેવું થયું છે ગાય ગાભણ થઈ છે એનું એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની જો આપણે વાત કરશું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો, પંદર હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરશું તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો ભાવનગર. તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારાની જો માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ બીજા નંબર ઉપરની ગાયની જે કંઈ વાત હતી એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, ત્યાંથી આગળ વધીએ તો મિત્રો, ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. ઉપર તરફ ગાયની સિંગ વળે છે.
સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે ગાયની. તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. હવે આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ઓળખું છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય ફળી ગઈ છે. હવે પેલું વેતર છે એટલે કે ઓળખું છે, તમને ખ્યાલ આવી જ ગયો છે. અને એની કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની આપણે વાત કરશું પહેલાં તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો આપણે વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને કિંમત પણ મેં તમને ફોટામાં આપી દીધી છે, કેમ કે એક ભાઈની કોમેન્ટ હતી અને ભાઈ તમે જે કોમેન્ટ કરી હતી એ રીતે મેં આ ફોટામાં કિંમત મેકી દીધી છે. હવે મિત્રો, આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ આપી દીધેલા છે. તો હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હાઇટ અને કલર કોમ્બિનેશન મિત્રો તમને વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે કાળા કલરમાં ઓળખું છે. અને મિત્રો, આવું કાળા કલરમાં ઓળકા બહુ ઓછા જોવા મળે છે અને અત્યારે ઘણા ખરા મિત્રો હવે કાળા ઓળકા ગોતતા હોય છે, તો આ કાળું ઓળખું પણ વેચાવા આવેલ છે. મિત્રો, કન્ડિશનની વાત કરશું આપણે તો કન્ડિશનની વધારે કંઈ માહિતી તો મારી પાસે આવેલ નથી, પણ આના માલિકે આની કિંમત વિશે મને વાત કરેલ છે. તો આની જે કિંમત છે હું તમને જણાવી દેવાનો છું. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરી દઉં તો ભાવનગર તાલુકો અને જિલ્લોની વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ચોથા નંબર ઉપર ગાયની જે વાત છે આપણે પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો આ જે ગાય છે એ તમે જોઈ શકો છો ઓરિજિનલ ગીર ગાય છે. પહેલાં તો ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન, ફેસ પ્રોફાઇલ, સાથે સાથે ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એનો બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે બહુ સારી વસ્તુ છે. અને કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો લીલડા કલરમાં ગાય છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાય વિયાઈ ગયેલ છે, એની વાછડી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ જે ગાય છે એ ફરી ગયેલ છે, વીસેક દિવસ ત્યાં ગાય ફેરી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો, એક લાખ અને વીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો રાણાવાવ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો છે પોરબંદર. તો મિત્રો, પોરબંદર જિલ્લાનો તાલુકો રાણાવાવ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ છઠ્ઠા નંબર ઉપરની જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો લાલ કલરમાં છે. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, મારી પાસે જે કંઈ માહિતી છે માહિતી જો તમને આપું તો આ જે ગાય છે મિત્રો મહિના દિવસની ગાય કાચી છે, ઓળખું છે. કિંમતની વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે વીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તાલુકો ભાવનગર, જિલ્લાની જો વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગરમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય ને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.